જય શ્રી રામ, હર હર મહાદેવ. જૂનાગઢમાં મહાશિવરાત્રી પર શું કરવું જોઈએ? મહાશિવરાત્રિના દિવસે ગિરનાર પર્વત શિવ સ્વરૂપ હોય તો જાઓ તો ઘડીક ભજન કરો, એકાંતમાં ભજન કરો, માલા કરો. લોકો મહાશિવરાત્રિ પર જૂનાગઢ જાવે, કોઈ માલા નથી કરતા, અમુક કરતા હોય, હજારોમાં એક. ઘડીક માલા કરો, એકાંતમાં બેસો, જીવનમાં વૈરાગ્ય લાવો સંતો જેવા. મહાશિવરાત્રિ પર જવાનું મતલબ એ છે કે જીવનમાં વૈરાગ્ય લાવો, સહનશીલતા લાવો, જીવનમાં સહનશીલતા લાવો. કોઈ અપશબ્દ બોલતા હોય તો સહન કરવાનું શીખો. ગિરનાર જેવી રીતે વરસાદમાં, તપતી ગરમીમાં સહન કરે છે, એવી રીતે તમે સહન કરવાનું શીખો. ઘડીક માલા બેસો. તો લોકો જાવે તો ભોજન ક્યાં બને છે વિચાર કરે છે. ઘડીકમાં માલા કરો ને મહાશિવરાત્રિના દિવસે ગિરનારમાં, તો તમે ભૂખ પ્યાસ ન લાગે ને લાગે તો બિલકુલ ઓછો લાગે, પણ લોકો કરતો નથી, યાત્રા નથી કરતા, પ્રવાસ કરે છે. ભજન સાંભળો, પણ વધારે સરસ હોય કે તમે ભજન કરો. કોઈ જગ્યામાં ભોજન કરો તો થોડા બહુત આપો, કારણ કે પુણ્ય થોડા બચે. પુણ્ય કમાવા જાઓ ને તો પુણ્ય બચે. ઉપવાસ રહો તો વધારે સરસ. રાત્રે ભજન કરો એકાંતમાં, જગ્યા ઘણી છે, કોઈ સાધુની જગ્યામાં જાઓ ભજન કરો. તો લોકો તો કોઈ દાંત કાઢતા હોય, કોઈ રાજકારણની વાત કરતો હોય, કોઈ બીજાની નિંદા કરતા હોય. મહાશિવરાત્રિ પર જાઓ તો નિંદા ઘરે મૂકીને જાઓ. કોઈની વાત ન કરો, કોઈની ટીકા ન કરો, કોઈની આલોચના ન કરો. બધામાં શિવજીના દર્શન કરો, દરેક સંતોમાં શિવજીના દર્શન કરો, માલા કરો, ઉપવાસ રહો. જ્યાં વધારે ભૂખ લાગે તો ફલ ખાઓ, દૂધ પીવો, સંગ્રહ ન કરો, વૈરાગી બનીને જાઓ, વૈરાગી રહો. મનમાં કામ ક્રોધ ઘરે રાખીને જાઓ. ઘણા લોકો ઘરે વ્યસન ન કરતા હોય પણ મહાશિવરાત્રિ પે જાવે ત્યાં વ્યસન કરે છે. તમે એવા ન કરો, પવિત્ર બનીને આવો. જૂનાગઢ મહાશિવરાત્રિ પે જાઓ તો છોડીને આવો ક્રોધ, લોભ, મદ, મોહ, ઈર્ષ્યા. કોઈ સંત પાસે જાઓ તો કોઈ જ્ઞાન લઈને આવો, કોઈ મંત્ર લઈને આવીને જાપ કરો તો તમે પુણ્ય મળે. બાકી તમે સંભલવા જાઓ, દાંત કાઢવા જાઓ, નિંદા કરવા જાઓ, કચડા કરવા જાઓ તો કોઈ ફલ ન મળે. મહાશિવરાત્રિ પે જાઓ તો ઘડીક ભજન કરો એકાંતમાં, ઉપવાસ રહો, ભૂખ લાગે તો ફલ ખાઓ, અન્ન હો શકે તો ન ખાઓ, ખાઓ જરૂરી હોય તો.
અને જે ખવડાવતા હોય લોકો એના માટે પણ એક માલા કરો. ગરીબ છો, તમે પૈસા ન આપી શકો તો માલા કરો એના માટે. તમે માલા કરો, ગરીબ છો, અમીર છો, પણ કોઈ માલા તો કરતો નથી. પૈસા થઈ ગયા, પ્રવાસ કરે છે. આથી તો આજકાલ ફલ નથી મળતા. લોકો ખૂબ તીર્થ કરે છે પણ ફલ નથી મળતા. ફલ જોઈએ તો જીવનમાં વૈરાગ્ય લાવો. જાઓ તો માલા કરો, ભજન કરો, ઉપવાસ કરો, કોઈની નિંદા ન કરો, સંતોને વંદન કરો, મનથી પવિત્ર બનીને જાઓ, આંખ પવિત્ર રાખો. શાસ્ત્રોમાં તો કહેવામાં આવે છે, જ્યારે તમે પરિક્રમા કરવા જાઓ, કોઈ તીર્થોમાં જાઓ અને રસ્તામાં દસ પંદર માણસો હોય તો કોઈ સાથે વાંચ ન કરો, વાચન ન કરો, કોઈ વાત ન કરો, કોઈ સાથે તર્ક કુતર્ક ન કરો, શાસ્ત્રોની વાચન કરો. મનમાં ઓમ નમઃ શિવાય, સીતારામ જે બોલતા હોય બોલતે જાઓ. પણ લોકો તો કોઈની ગાડી જુએ, કોઈના મોઢા જુએ. નહીં સાહેબ, જૂનાગઢ મહાશિવરાત્રી પર જાઓ તો મનમાં થોડા બહુત અહંકાર કાઢીને આવો, સત્ય બોલો, હલી મળીને રહો. તમારા પાસે વધારે હોય તો કોઈને ખવડાવો, કોઈ બાળક ભૂખા પ્યાસા હોય તો એને પાણી આપો, દૂધ આપો, કોઈને સહારા બનો. જાઓ તો ગિરનાર પર્વતને શિવ સ્વરૂપ સમજીને કરો તો જરૂર તમારા જીવનમાં ફરક થાય, જરૂર તમે આશીર્વાદ મળે અને જરૂર તમે પવિત્ર થઈને આવો. બાકી તો ઘણા લોકો તીર્થોમાં જ આવે અને ઉલટા પાપ લઈને આવે, કારણ કોઈ નિંદા કરે, કોઈ રાજકારણની વાત કરે, કોઈ સમાજની વાત કરે, કોઈની નિંદા કરે, કોઈ સંતોની નિંદા કરે. નેવર, એવા કામ કોઈ દિવસ ન કરો.